જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. આપણે લાસ્ટ સેશનની અંદર મિત્રો ગેલ્યુસેકના નિયમ તેમજ તેના ગ્રાફ અને એના પર આધારિત એમસીક્યુની ચર્ચા કરી. હવે આજના સેશનમાં મિત્રો આપણે ભણીશું ફરીથી એવોગેડ્રોનો સિદ્ધાંત અને તેના પર આધારિત બધા એમસીક્યુ જોઈશું. તો આજનું સેશન છે મિત્રો એવોગેડ્રો સિદ્ધાંત. હવે એવોગેડ્રોએ આપણને એક સિદ્ધાંત આપ્યો હતો, જેમ બોઇલ, ચાર્લ્સ અને ગેલ્યુસેકનો સિદ્ધાંત, એમ સમાન કદના પાત્રમાં સમાન તાપમાને અને સમાન દબાણે વાયુઓ જે છે એના અણુઓની સંખ્યા એક સમાન હોય છે. ચાર વાર સમાન આવે મિત્રો, જોજો, સમાન તાપમાન, સમાન દબાણ, સમાન કદના વાયુમાં અણુઓની સંખ્યા સમાન હોય છે. આવી ગયું ચાર વાર. ચાલો ચેક કરીએ. જો સમાન તાપમાન, સમાન દબાણ, સમાન કદના વાયુઓમાં અણુની સંખ્યા સમાન હોય છે. એનો મતલબ એમ થયો કે તમે 25 સેલ્સિયસ તાપમાન રાખો અને એક વાતાવરણનું દબાણ રાખો, 4 લીટરના જુદા જુદા એક એક લીટરના 4 કન્ટેનર ભરો અને બધાની અંદર એક એક લીટર વાયુ, કોઈમાં હાઇડ્રોજન ભરો, કોઈમાં ઓક્સિજન ભરો, કોઈમાં કાર્બન ડાયોક્સાઇડ ભરો, કોઈમાં પાણીની વરાળ ભરો, બધામાં ટેમ્પરેચર સમાન, પ્રેશર સમાન, તો અણુઓની સંખ્યા પણ સમાન જ થાય. હવે જો અણુઓની સંખ્યા સમાન હોય તો એનો મતલબ એમ થયો કે એના મોલની સંખ્યા પણ સમાન થશે. વિદ્યાર્થી મિત્રો, આ બહુ જ આઈએમપી સિદ્ધાંત છે, જેમાં એમ કહી શકાય કે અણુની સંખ્યા સમાન હોય અને જો આણ્વિકતા કે પરમાણ્વિકતા પણ સમાન હોય તો પરમાણુની સંખ્યા પણ સમાન મળે. માની લો કે એક ટોળામાં 100 ભેંસ જાય છે, તો એનો મતલબ એમ થયો કે બધાના કુલ પગ ગણો તો 400 જ થાય. પણ એક ટોળામાં 100 માણસો જતા હોય તો 400 પગ ન થાય, તો 200 પગ જ થાય ને, કેમ કે એકની એક પાસે તો બે જ પગ હોય ને, ભેંસમાં દરેક ભેંસને 4 પગ હોય. એમ જો એક અણુની અંદર રહેલા પરમાણુની સંખ્યા સમાન હોય તો ગમે એટલા કન્ટેનર હોય બધાની પરમાણુવિકતા કે આણ્વિકતા સમાન, તો પરમાણુની સંખ્યા પણ કેવી થશે? સમાન થશે. જેમ કે જો મિત્રો SO3, આ SO3ની આણ્વિકતા કેટલી ગણાય? તો કે 4. એમોનિયાની આણ્વિકતા પણ કેટલી ગણાય? 4. તો એનો મતલબ બંનેની આણ્વિકતા સમાન થઈ તો પરમાણુની સંખ્યા પણ સમાન બની જાય. જો સંખ્યા સમાન ક્યારે બને નહીં કે બંનેની પરમાણ્વીયતા કે આણ્વીયતા જુદી જુદી હોય તો. દાખલા તરીકે CO2 છે, CO2 અને CO છે, કાર્બન ડાયોક્સાઇડ ને કાર્બન મોનોક્સાઇડ, તો નહીં બને. આવું એક નહીં, આવા ઘણા બધા ઉદાહરણ છે. જો બીજા ઉદાહરણ તમારે લખવા હોય તો H2S આમાંય 3 ને H2O આમાંય 3, ભલે છે જુદા જુદા. CO2 એમાંય 3, જો આ ત્રણેય એક જ કહેવાય ને, એક જ સરખા કહેવાય, બરાબર. પછી SO2 તો એમાંય 3, જો એટલે આવા ઘણા બધા આવે, બધામાં ત્રણ ત્રણ જ છે. આમાં SO3 છે અને NH3 છે. ઓકે, ચલો નેક્સ્ટ CO2 અને CO. જો આની આણ્વિકતા 3 કહેવાય, નાની આણ્વિકતા કેટલી કહેવાય? 2. તો એનો મતલબ આણ્વિકતા જુદી જુદી, તો પરમાણુની સંખ્યા પણ કેવી મળશે? જુદી જુદી. અણુની સંખ્યા સમાન છે, સાંભળજો, પણ પરમાણુની સંખ્યા સમાન હોતી નથી. રેડી? એટલે આ સિદ્ધાંત જે છે, સમાન તાપમાન સમાન દબાણે સમાન કદના વાયુમાં અણુની સંખ્યા સમાન હોય છે, પરંતુ પરમાણુની સંખ્યા બધા કેસમાં સમાન નથી. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો એના ગ્રાફનો. આનો મતલબ એવો થયો કે વી ચલે છે એન આવે, તો વી બરાબર એન અને આર લખીએ. રેડી? ચાલો વી બરાબર શું લખીએ છીએ આપણે? N R. વાયુના એવોગેડ્રોનો સિદ્ધાંત એમ કહે છે કે કદમાં રહેલા અચળ કદ, સમાન કદમાં રહેલા અણુની સંખ્યા સમાન. તો એનો મતલબ કદ એ અણુની સંખ્યા પર ડિપેન્ડ કર્યું. અથવા તમે એમ પણ કહી શકો કે અણુની સંખ્યા પર કદ ડિપેન્ડ કર્યું. એન ચલે છે વી લખો કે વી ચલે છે એન લખો, બધું એક જ છે. અને આર જે છે એ મેં વાયુ અચળાંક તરીકે મૂક્યો. જનરલી આપણે કે મૂક્યો છે અત્યાર સુધી, પણ આ વખતે મેં આર મૂક્યો કેમ કે આ વાયુ પર ચાલે છે. રેડી? ચાલો તો આ વી ચલે છે એન નો આ જો આલેખ દોરીએ મિત્રો, તો જુઓ આ વી ચલે છે એન આર પ્લસ 0 લખી શકાય. તો વાય બરાબર એમ એક્સ પ્લસ સી થયું, તો એનો મતલબ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા મળે. આ થીટા એટલે ટેન થીટા એટલે આપણને ઢાળ કે મળી શકે. ઢાળ કે ન લખો તો અહીંયા મારે ઢાળ તરીકે અહીં મેં આર વિચાર્યું છે આપણા સમીકરણ માટે. જો જનરલી કે લેતા હતા એટલે આપણે કે, અહીંયા આપણે આર લઈશું. તો હવે તમે જુઓ પીવી ઇક્વલ ટુ એનઆરટી તો છે જ. રેડી? તો વી વિરુદ્ધ મારે જો એન નું સૂત્ર લાવવું હોય તો આર ટી બાય પી કેવું રાખવું પડે? અચળ. તો વી બરાબર હું કે એન લખું, આ બરાબર કે આવી ગયો આખું કૌંસ, તો એનો મતલબ એમ થયો કે વી નો આલેખ જો વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવો તો ઢાળની વેલ્યુ કેટલી મળે? કે.
અહીંયા મેં લખ્યું હતું NR, અહીંયા મેં લખ્યું કે એન. તો બધામાં કે હોય કે આર હોય, ઢાળની વેલ્યુ કોના જેટલું થશે? કે. અને કે ની વેલ્યુ કોના જશે? RT by પી જેટલી હશે. બરાબર? જોજો, તો આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે કે વધે તો ટેમ્પરેચર વધે જો અચળ પી હોય તો, અને કે વધે ત્યારે પી શું થવાનું? ઘટવાનું, કેમ કે આર તો અચળ જ છે. તો આપણે આવું લખી શકીએ. તો જેમ થીટા વધે તેમ કે વધે, કે વધે એટલે અહીંયા આર અચળ હોય તો ટેમ્પરેચર વધે અને પ્રેશર શું થવાનું? ઘટવાનું. રેડી? શું થવાનું? ઘટવાનું. પણ હવે આપણે તો સમાન તાપમાન અને સમાન દબાણ રાખવાના છીએ, એટલે આપણે માત્ર બેની જ વાત કરીશું કે થીટા વધે કે વધે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ આના પર આધારિત કે નોંધ ખાસ લેવી છે. જો એસટીપી, એસટીપી નું આખું નામ તમે બધા જાણો છો, Standard temperature and pressure. Okay, standard temperature and pressure કેટલું લેવામાં આવે? એક વાતાવરણનું દબાણ લેવાય અને 273 કેલ્વિન તાપમાન લેવાય. જનરલી આવું લેવાય, કાંઈ ન બોલે એટલે આ લઈ જ લેવાનું હોય. અને આપણને મોલની સંખ્યા શોધવાનું કે તો આપેલું કદ જે છે એને 22.4 વડે ભાગી દેવાનું. એ અત્યાર સુધી આપણે કર્યું જ છે મોલ કોન્સેપ્ટમાં, બરાબર? અને જો કાંઈક એસટીપી શબ્દ વાપરે ત્યારે આપણે એક બાર દબાણ લઈશું. જો આ એક વાતાવરણ અને એક બાર, બહુ ઝાઝો ફરક નથી મિત્રો. એક વાતાવરણ બરાબર 1.01325 બાર છે. મતલબ કે આ જે આંકડો જે છે એ વાતાવરણનો જે છે એ બારની સાપેક્ષમાં કેવું છે? થોડુંક મોટું છે, એટલે અહીંયા છેદમાં નાનું આવે અને બાર લખ્યું હોય તો છેદમાં 22.7 આવે. તમે 22.7ની જગ્યાએ 22.4 લઈને અત્યાર સુધી ગણ્યું હશે તો કે જવાબમાં બહુ ઝાઝો ફરક નહીં આવે, માઇન્યોર ફરક હોય. અને એટલું તો આપણે એમએ નીટમાં ઓવર neet કે જીમાં આપણે જોતા હોય તો આપણે એમએ જનરલી શું કરતા હોય તો રાઉન્ડ ફિગર લઈ લેતા હોય, તો ઘણીવાર તમને કાંઈ ખબર ના રહે, બરાબર? પણ તમારા પર્ટિક્યુલરલી આ વાતને યાદ રાખવી પડશે. ચાલો તો હવે એક એમસીક્યુ જોઈ લઈએ એવોગેડ્રો સિદ્ધાંત ઉપરનો, અને એ છે 5.6 લીટર SOX વાયુ છે, એનું દળ આપી દીધું છે 20 ગ્રામ, તો એક્સની વેલ્યુ કેટલી? સાંભળજો બરાબર. તો હમણાં જ મેં કીધું કે જો તમને કોઈ ગીવન કદ હોય તો તમે એને 5.6 જે આપ્યું છે એને તમે 22.4 લીટર વડે ભાગી દો એટલે આપણને જવાબમાં મળી જાય એના મોલ.
મોલ કોના જેટલું હોય? તો કે એના વજન ભાગ્યા અણુભાર જેટલું હોય. રેડી? તો આપણને આ બંને સંબંધ ઉપરથી એનો અણુભાર મળી જશે. તો મોલેક્યુલર વેઇટ કેટલું થાય? તો કે ડબલ્યુ વજન કેટલું આપ્યું છે? 20 ગ્રામ આપ્યું છે, ગુણ્યા 22.4 કરી દઈએ અને આ 5.6 લીટર આપ્યું છે, તો આ છે ગુણ્યા 4 થશે. કારણ કે જુઓ 50 ચોક 200 અને 6 ચોક 24, 200 વત્તા 24 એટલે 224 તો આવી ગયું ઉપર. તો 20 ચોક કેટલું થયું? 80. આ SOX નું છે, જુઓ SOX, તો એનો મતલબ S વત્તા X વખત O નો અણુભાર થયો. આનો અણુભાર છે 32, X કૌંસમાં છે 16, બરાબર છે 80. તો એનો મતલબ એમ કે 16x બરાબર 80 ઓછા 32, તો x બરાબર આ થયું 48 વધ્યા અને 48 ભાગ્યા 16 એટલે જવાબ આવ્યો 3. તો જવાબ આવશે 3. રેડી? ચાલો, કહેવાનો મતલબ એમ છે કે SOX વાયુ માટે X ની વેલ્યુ કેટલી આવી? 3. ક્યારે? કે જ્યારે 5.6 લીટરનું વજન કેટલું થાય છે? 20 ગ્રામ. ચાલો, હવે આવે છે મિત્રો અવસ્થા સમીકરણ. જો કોઈ પણ વાયુનો જથ્થો છે જુદા જુદા તાપમાન અને દબાણે એનું કદ જુદું જુદું છે. માની લો કે કોઈ શરૂઆતની પરિસ્થિતિમાં એનું દબાણ કંઈક જુદું છે, તાપમાનને અચળ રાખીને દબાણને વધારીએ તો પણ કદમાં ફેરફાર થવાનો, દબાણને અચળ રાખીને તાપમાનને વધારીએ તો પણ કદમાં શું થવાનો? ફેરફાર થવાનો. મતલબ કે પરિસ્થિતિ પર જો કોઈ વાયુની કોઈ સ્ટેટ છે, મતલબ કે કોઈ અવસ્થા છે, તો એના પર દબાણ, તાપમાન અને કદ આ ત્રણેય ચલ અસર કરે અને ત્રણેય ચલને સાંકળતું જો કોઈ સમીકરણ હોય તો એને કહેવામાં આવે અવસ્થા સમીકરણ. શું કહેવાય? અવસ્થા સમીકરણ. કેમ કે જો બોઇલના નિયમ મુજબ આપણે જાણીએ કે વી ચલે છે 1/P, અથવા તમે આવું પણ લખી શકો ને, અથવા તમે આવું પણ લખી શકો કે પી ચલે છે 1/V, બે એક જ છે. ચાર્લ્સના નિયમ મુજબ મિત્રો વી ચલે છે ટી, બરાબર. બોઇલ અને ચાર્લ્સને ભેગા કરી દો તો જો આ બેને ભેગા કરે ને આમ, તો વી એમનું એમ રૂ, ઉપર ટી આવે અને નીચે આવે પી, તો એનો મતલબ એમ કે પીવી ચલે છે ટી, તો પીવી બરાબર કેટી, તો પીવી ના છેદમાં ટી બરાબર કે બરાબર અચળ.
આવી ગયું કે નહીં? બસ આવું જ સમીકરણ હું ફરીથી તારું છું મિત્રો, તમે જોજો. મેં તમને કીધું એમ બોઇલના નિયમ મુજબ તો કે વી ચલે છે 1 અપોન પી, ચાર્લ્સના નિયમ મુજબ વી ચલે છે ટી. હવે આ બેને ભેગું કરીએ તો પીવી બરાબર ટી થયું. કઈ રીતે થયું? તો એનો મતલબ એમ કે હું તમને અહીંયા જે તારવીને બતાવું છું એ જોજો બરાબર. તો મારે કોણ આ બેને ભેગા કરી દેવા હોય તો વી ચલે છે શું લખાય? તો કે ટી ના છેદમાં પી લખાય. તો પીવી બરાબર કેટી લખી શકાય. તો પીવી ના છેદમાં ટી બરાબર કે અચળ આવી ગયું, જુઓ. રેડી? તો P1 V1 T1 આ આપણું અવસ્થા સમીકરણ થયું. P1 V1 ના છેદમાં T1, P2 V2 ના છેદમાં T2. આ ભેગું કર્યું ને એના ઉપરથી આ બન્યું પીવી ના છેદમાં ટી બરાબર અચળાંક. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.